Navi Savar YouTube ચેનલમાં આપનું સ્વાગત કરીએ છીએ. Navi Savar, પોઝિટિવ વિચાર. kakasaheb kalelkar, સવાઈ ગુજરાતી. મૂળ તો તેઓ મહારાષ્ટ્રના, પણ ગુજરાતમાં આવ્યા, ગુજરાતી ભાષા શીખ્યા, ગુજરાતી ભાષામાં એકરૂપ થઈ ગયા અને એટલી સુંદર કૃતિઓ આપણને આપી કે આજે પણ આપણે એમને યાદ કરીએ છીએ. Himalay no પ્રવાસ પુસ્તક તો એમનું કોઈએ ન વાંચ્યું હોય તો ચાલે જ નહીં, એને ગુજરાતી ન કહેવાય એવી સ્થિતિ. એ સિવાય પણ તેમણે કેટલું બધું લખ્યું. એવા કાકાસાહેબ કાલેલકરનું સંગ્રહાલય થયું છે એ સાંભળીને તમે ચોક્કસ રાજી થવાના. એમના માનસ દીકરી kusum shah, કે જેઓ વર્ષો સુધી તેમની સાથે રહ્યા હતા, તેમણે નવી દિલ્હીમાં રાજઘાટની બાજુમાં જ્યાં kakasaheb kalelkar વર્ષો સુધી રહ્યા એ નિવાસસ્થાન સન્નિધિમાં આ ખૂબ સુંદર સંગ્રહાલય બનાવ્યું છે. આ સંગ્રહાલયમાં કાકાસાહેબ કાલેલકરની ના જીવનની, એમના કવનની તસવીરો ખૂબ સરસ રીતે મૂકવામાં આવી છે. જે ખંડમાં તેઓ વર્ષો સુધી રહેતા હતા એ ખંડમાં જે ખુરશી ઉપર તેઓ બેસીને લખતા હતા, જે પથારીમાં તેઓ શયન કરતા હતા, આરામ કરતા હતા, એ બધું જ ખૂબ સરસ રીતે કુસુમબેને સાચવી રાખ્યું છે.
કાકા સાહેબની સ્મૃતિ, એમના વિચાર પ્રચાર લોકો સુધી પહોંચે એટલા માટે એમની જે જે વસ્તુ હતી એને વ્યવસ્થિત ગોઠવીને આ મ્યુઝિયમ બનાવ્યો છે. એ જોતા રહે, કાકા સાહેબને યાદ કરતા રહે. નાનપણથી લઈને આખીર સુધી એમને જે જીવનયાત્રા ચાલી એ એમના ફોટાઓ છે. દેશ વિદેશના, આપણા દેશમાં બધે ફર્યા એ બધા ફોટાઓ છે. કાકા સાહેબ સર્વધર્મમાં માનતા હતા એટલે ને એ રીતે બુદ્ધ, ઈસુ ખ્રિસ્ત, જરતુષ્ટ્ર પ્રભુ બધાના એ હંમેશા પોતાના સામે જ ફોટાઓ રાખતા હતા, એની આરાધના કરતા હતા ને એમની સાથે પ્રસન્નતા જોઈને દેહ છોડ્યો એટલે એ ફોટાઓ રાખ્યા છે. કાકા સાહેબનો જે આજે સ્થાન છે એ કાકા સાહેબ પહેલે વર્ધામાં રહેતા હતા. પછી એમને રાષ્ટ્રપતિએ, નહેરુજીએ કહ્યું કે તમે વર્ધાથી અહીં દિલ્હી સંસ્થા લઈ આવો ને આ લીઝ પર જગ્યા મળી છે. એ ગાંધીજીની સ્મૃતિમાં ગાંધી હિન્દુસ્તાની સાહિત્ય સભા નામ રાખ્યું છે, પણ સ્થાનને સન્નિધિ નામ રાખ્યું છે. સન્નિધિ એટલે સમાધિને ગાંધી નિધિના નજદીક હોવાથી સન્નિધિ નામ રાખ્યું છે. એ લોકોમાં વધારે એ જ પ્રચલિત છે સન્નિધિ.
અહીંયા કાકા સાહેબ કેટલા વર્ષ રહ્યા હતા આ જગ્યાએ?
કાકા સાહેબ અહીં રહ્યા હતા. આ મકાન બન્યા 1958માં, 57માં મકાન બન્યા અને વચ્ચેનું 1958માં બન્યું. ત્યારથી અહીં રહ્યા છે. એના આગળ માનસિંહ રોડ પર રહેતા હતા, ત્યાં બંગલો મળ્યો હતો. રાષ્ટ્રપતિ ભવને પણ રાષ્ટ્રપતિએ પણ ત્યાં રાખ્યા હતા. એમ કરીને એ રહેતા હતા. સમાજ સેવકો, નેતાઓ, આપણા ગાંધીયન લોકો, નાના સાહેબ દેશમુખ જેવા એવા પણ ઘણા લોકો મળવા આવતા હતા. indira gandhi 3-4 વાર અહીં આવ્યા છે ને છેલ્લે દેહ છોડી પછી પણ ઇન્દિરાજી તરત દોડતા આવ્યા હતા ને એમના દીકરા સતીશભાઈ, સરોજબેનને બધાને આશ્વાસન આપવા માટે, કારણ કે ઓક્સફર્ડમાં સતીશભાઈ ને ઇન્દિરાજી સાથે ભણતા હતા, એમની દોસ્તી હતી.
કુસુમબેન, મને એ કહો કે કાકા સાહેબ કાલેલકરના વિચારો આજે કેટલા જરૂરી છે સમાજ માટે, વિશ્વ માટે?
કાકા સાહેબના વિચારો, ગાંધીજીના જ વિચારો સનાતન છે, એટલે હંમેશા એ ચાલતા રહે ને બધા એનું અનુકરણ કરે. કાકા સાહેબના પણ વિચારોનું હંમેશા ચિંતન થવું જોઈએ ને લોકોમાં આપણે પ્રચાર કરીએ કે અમલમાં લાવે. સમન્વય, સર્વધર્મ, ભાષા, જાતિ, સંસ્કૃતિનો સમન્વય કાકા સાહેબ ઈચ્છતા હતા. એ જાતની જ પ્રવૃત્તિઓ અમે પણ અહીં ચલાવીએ છીએ ને બધે પણ આગ્રહ રાખીએ છીએ એ જ ચાલે. ભાષાઓ શીખવે છે એટલે ભાષા દ્વારા સમન્વય, ધર્મના તહેવારો ઉજવે છે એટલે બધા ધર્મનો આપણે સાથે આદરથી સન્માન કરીએ. અને સંગીત, શાસ્ત્રીય સંગીત મહિનામાં એકવાર હોય છે, સાહિત્યિક ગોષ્ઠી મહિનામાં એકવાર ચાલે છે. એ રીતે સેમિનાર વગેરે અમે આયોજિત કરીએ છીએ. સંમેલન બીજા સ્ટેટના આસામિયાના બોડો સંમેલન પણ હમણાં થોડા દિવસ પહેલે કર્યો. એ રીતે પ્રયત્ન છે આપણે ગાંધી વિચારનો પણ, ગાંધી વિચાર એ જ કાકા સાહેબના તો વિચારને મુખ્યત્વે એ ચાલતા રહે છે.
કુસુમબેન, આપના આધ્યાત્મિક ગુરુ કાલેલકર, તો આપનો કાલેલકર સાહેબ સાથેનો સંબંધની થોડી વાત કરો અને આપને કેટલા વર્ષ એમની સાથે રહેવાનું સદભાગ્ય મળ્યું?
હાજી, કાકા સાહેબ સાથે હું 16 વર્ષ પૂરા રહી છું. 65ના ઓક્ટોબરમાં આવી હતી ને 81માં કાકા સાહેબ ગુજરી ગયા, ત્યાં સુધી સાથે જ હતી એમના અંતેવાસીની જેમ. એમની સાથે પૂરા ભારતમાં જતી હતી ને એ લેખન કાર્ય મરાઠી, ગુજરાતી, હિન્દી મારા હાથે લખાવતા લહિયા તરીકે. કાકા સાહેબ પોતાના હાથથી નહોતા લખતા કોઈ વાર, એટલે જે કોઈ સાથે હોય એને જ લખાવ્યા. અને એમનું ગ્રંથાલય 30,000 પુસ્તકોનું સંભાળતી હતી. તરત એમને જે જોઈએ પુસ્તક કાઢીને આપતી હતી. એ નાના મોટી સેવા કામો એમને કરવામાં મને આનંદ આવતો હતો.
કાકા સાહેબના પુસ્તકો તો ઘણા છે, લગભગ 200-250 છે. બધી ભાષામાં, ગુજરાતી, મરાઠી, હિન્દી, અંગ્રેજી, બંગાળી ને બીજી ભાષાઓમાં પણ અનુવાદિત થયા છે.
કાકા સાહેબ કેટલી ભાષાઓ જાણતા હતા અને કેટલી ભાષાઓમાં એમણે પોતે પુસ્તકો લખ્યા છે?
કાકા સાહેબે બંગાળીમાંથી અનુવાદ કર્યા છે. શાંતિનિકેતનના ત્યાં ત્યારે બંગાળી શીખ્યા હતા ને જેલમાં બેસીને એમણે એમની સાથે એક અંતેવાસી હતા બિસેન, એમની હાથે બંગાળી લખાવતા હતા. બંગાળીમાંથી અનુવાદ કર્યો છે મરાઠીમાં ઘણો. ને ગુજરાતી તો ગુજરાતમાં રહીને એમને હાસિલ કરી છે. મરાઠી એમની પોતાની ભાષા, અંગ્રેજી પણ સારું હતું એમના. એ રીતે બધી ભાષાઓ એમને આવડતી હતી.
આજની પેઢી જે છે, નવા લોકો છે, ડિજિટલ પેઢી છે, એમને કાકા સાહેબ કાલેલકરમાંથી કંઈ શીખવા જેવું ખરું તમારી દ્રષ્ટિએ?
હા, હા, શીખવું હોય તો ઘણું છે, પણ અધ્યયન થવું જોઈએ ને એમના સુધી વાતો પહોંચવી જોઈએ. ઘણા સ્કૂલમાં જ સ્મરણ યાત્રા, હિમાલયનો યાત્રા બધા પુસ્તકો પાઠ્યપુસ્તકમાં એમને હોય જ છે. એટલે ને હું તો ખાસ કહું છું, કાકા સાહેબે જે રીતે પૈદલ યાત્રા કરી હતી હિમાલયમાં, એવા આજના યુવકો એ પૈદલ યાત્રા કરીને આવે ને અમને નામ આપે તો એમનું જાહેરમાં અમે સન્માન કરીએ.
ગુજરાતી ભાષા સાહિત્યને એકથી એક ચડિયાતા કેટલા બધા સાહિત્યકારો મળ્યા છે, પણ એક પ્રશ્ન કરવાનું મન થાય કે આ સાહિત્યકારોને આપણે કેટલા સાચવ્યા, એમને કેટલા વાંચ્યા, કેટલા પચાવ્યા? અને બીજી વાત, નવી પેઢીને એમાંથી પ્રેરણા લેવાનું મન થાય એવા કેટલા સંગ્રહાલય બધા બનાવ્યા? બહુ જ ઓછા. ખરેખર તો આ આપણો વારસો છે. એ એક ફક્ત ભૌતિક જગ્યા નથી. જ્યાં સારસ્વત કે સર્જક રહેતા હોય ત્યાં સ્પંદનો હોય છે. આપણી નવી પેઢી, યુવકો, યુવતીઓ, બાળકો ત્યાં જાય, એ બધું જુએ અને એમાંથી પ્રેરણા લે. જેવી રીતે કાકા સાહેબ કાલેલકરનું સંગ્રહાલય બન્યું છે, એ જ રીતે આપણા બીજા સર્જકોના સંગ્રહાલય પણ આપણે બનાવવા જોઈએ.